ગંગા સતી અને પાનબાઈ ભજનમાં કે ને, વીજળીના ચમકારે મોતીડા પરોવી લઈએ. તો એ મેઘલી અંધારી રાત હોય અને ત્યારે આપણને આપણું કામ સાધવાનું હોય, એ અંધારું હોય અને ત્યારે જે વીજળીનો ચમકારો થતો હોય ને એની અંદર મોતી પરોવવાનું કે. એ મેઘલી અંધારી રાત એટલે આપણે આ સંસાર છે, આપણું જીવન છે એ જ. ને વીજળીનો ચમકારો એટલે આપણને આ 7 દિવસનો જે અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો છે, જ્યારે જ્યારે આપણને કંઈક એવા સારા અવસરો પ્રાપ્ત થાય ધર્મ કાર્ય કરવા માટેના, ત્યારે તનથી, મનથી અને ધનથી એ સેવા કાર્યની અંદર, ધર્મના કાર્યની અંદર આપણે ભાગ લઈ લઈએ અને આપણા જીવનને સફળ બનાવીએ. એક માણસ છે એ દરિયાના કિનારે જાય, દરિયા કિનારે બેઠો છે, ક્યારથી વિચાર કરે મારે આની અંદર સ્નાન કરવું છે. ઘણી વારથી એક સંત છે બાજુમાં બેઠા હતા, વિચાર કર્યો કે આને કાંઈક સૂઝતું નથી લાગતું, એટલે જઈને પૂછે છે કે ભાઈ તારે કામ શું છે, શા માટે તું આટલી વારથી બેઠો છે? એટલે કહે છે કે બાપુ મારે આ દરિયામાં સ્નાન કરવું છે, પણ આ મોજા આવે છે ને મોજાને બીક લાગે છે, મોજા બંધ થાય તો હું સ્નાન કરવા જાઉં, મોજા બંધ થાય તો એમાં હું સારી રીતે સ્નાન કરી શકું. તો એ સાધુ કહે છે, સંત કહે છે કે આ મોજા બંધ થવાના નથી, મોજા તો એમને એમ શરૂ રહેશે, પણ તું પેલા સ્નાન કરી લે એની અંદર. એમ આપણે પણ આ સંસાર રૂપી સાગરની અંદર પડ્યા છીએ, આવ્યા છીએ, તો એમાં આપણને કામ ધંધા રૂપી એ મોજા નડ્યા રાખશે. ક્યાંક ને ક્યાંક જવાનું થાય, કોકની નોકરીએ જવાનું થાય, કોકને ધંધે, ક્યાંક લગ્ન પ્રસંગમાં. તો સંસારની અંદર છે એ આપણે કામમાંથી નવરા નહીં થઈએ, એવા બધા મોજા આવ્યા જ રાખશે. પણ આપણે એમ ઈચ્છીએ કે હવે છોકરાના લગ્ન થઈ જાય પછી ભગવાનને ભજશું, આટલું મારું કામ બાકી છે એ કામ પૂરું થઈ જાય પછી ભગવાનનું ભજન કરું, આ ધંધો મૂકી દઉં પછી ભગવાનનું ભજન કરું. તો એ કામ ધંધારૂપી જે મોજા છે એ બંધ થવાના નથી, એ તો ચાલુ જ રહેવાના છે. પણ એમાંથી આપણને જે આ સમય મળ્યો છે એ સમયની અંદર આપણે આવી કથા ગંગાની અંદર સ્નાન કરી લેવું જોઈએ. અક્રૂરજી છે એ કંસના કહેવાથી ભગવાનને લેવા માટેથી એને જાય છે. અક્રૂરજી એ પરમાત્માના ચરણોની રજની અંદર આડોટવા લાગ્યા છે. ત્યાંથી અક્રૂરજી છે એ વૃંદાવનની અંદર પધાર્યા છે. અક્રૂરજીને એમ હતું કે મને પરમાત્માના દર્શન ગૌશાળાની અંદર થાય, કાનો ગૌશાળામાં હોય, ગાયોની સેવા કરતો હોય, એવા કનૈયાના મને દર્શન થાય.
અક્રૂરજીની એ ઈચ્છા પૂરી થઈ. નંદ બાબાના નંદાલયમાં જાય છે ત્યારે કનૈયો અને બલરામજી છે ગૌશાળાની અંદર ગાયોની સેવા કરતા હોય. જો જો ઈચ્છા હોત મન માહી, રામ કૃપા કછુ દુર્લભ નાહી. મનની અંદર આપણે જે જે સારી ઈચ્છાઓ કરીએ ને તો એ પરમાત્માની કૃપાથી પરિપૂર્ણ થાય. આપણે સત્યનારાયણ ભગવાનની કથાનામાં પણ ઘણા બધા ઉદાહરણો જોયા છે. એ લાકડાના ભારાવાળાએ પણ મનમાં વિચાર કર્યો કે મારે ભગવાનની કથા કરવી છે, મને જે કાંઈ પણ લાકડાની કિંમત મળશે એમાંથી હું ભગવાન સત્યનારાયણની કથા કરાવીશ. તો ઓછી કિંમતે પણ એને ઘણા બધા રૂપિયા મળે અને એને ભગવાનની કથા કરાવી. એક વખત મનમાં ભાવ જાગવો જોઈએ પરમાત્મા પ્રત્યે કે મારે આ કાર્ય કરવું છે. એવી જ રીતના નિર્ધન બ્રાહ્મણની પણ એવી જ વાત હતી. ભિક્ષાવૃત્તિ માટે જાય છે, દરરોજ કરતાં ઘણું બધું દ્રવ્ય મળ્યું, કારણ કે એને મનની અંદર ભગવાનનું સત્કર્મ કરવાનો સંકલ્પ કર્યો. એવો કંઈક મનની અંદર સંકલ્પ આપણો જાગે તો એ સંકલ્પ છે પરમાત્મા પૂરો કરે. આપણે પરમાત્મા તરફ એક ડગલું ચાલીએ તો પરમાત્મા 10 ડગલા આપણી સામે ચાલીને આવે છે. પણ આપણે એક ડગલું ભરતા જ નથી ધર્મના માર્ગમાં. ભગવાનને મળવા માટે અને આપણે હાથ લાંબો કરતા નથી. કોઈ વ્યક્તિ કૂવાની અંદર પડી ગયો હોય અને એને બહાર કાઢવો હોય તો સામે નીચેથી આપણે હાથ લાંબો કરવો પડે ને, તો ઓલો વ્યક્તિ છે એ ઉપરથી આપણને ખેંચી શકે. એમાં આપણે આ સંસારના કૂવામાં પડેલા છે, આપણે ઉપરથી ભગવાન આમ મદદ કરવા માટે તૈયાર છે, પણ આપણે જ પરમાત્માના માર્ગમાં જવા માટે તૈયાર નથી. એટલે આપણને છે એ સામે પ્રયાસ કરવો જોઈએ. આપણે જ્યાં સુધી પ્રયાસ નહીં કરીએ ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ નથી થાય. અક્રૂરજી છે એ નંદાલયની અંદર આવ્યા છે, પરમાત્મા એમને મળ્યા છે. સુંદર મજાના વસ્ત્રો ધારણ કરેલા, પીતાંબર ભગવાન શ્રી કૃષ્ણએ પહેર્યા, નીલાંબર દાઉજીએ પહેરેલા છે. એવા ભગવાને અક્રૂરજીનું સ્વાગત કર્યું અને અક્રૂરજી છે એ પરમાત્માના ચરણોમાં પડી જાય. દંડવત નમસ્કાર કર્યા. ભગવાન કે અરે કાકા ઊભા થાઓ, તમે આ મને પગે લાગો. કહે છે કનૈયા તું તો પરમાત્મા છો, સર્વેશ્વર છો. અક્રૂરજીને કાકા કહે છે એટલે અક્રૂરજીને ખૂબ રાજીપો થયો. કહે છે કે આ કૃષ્ણ મને કાકા કહીને બોલાવે, કારણ કે હું વસુદેવનો ભાઈ જેવો મિત્ર છું, એટલે મને કાકા કહીને બોલાવે. અક્રૂરજીની સેવા કરે છે. નંદ બાબા અને અક્રૂરજી બંને મળ્યા છે. પૂછે છે કે તમે આ કંસને ત્યાં આવી રીતના કેમ રહો છો? જેવી રીતના કસાઈવાડામાં કોઈ ઘેટું રહેતું હોય અને એને ભય હોય, એવી રીતના તમે કંસને ત્યાં કેમ રહી શકો છો? હનુમાનજી મહારાજે પણ લંકામાં જ્યારે વિભીષણને પૂછ્યું હતું કે તમે આ લંકાની અંદર કઈ રીતના રહો છો, ત્યારે વિભીષણજી કહે છે કે જેવી રીતના 32 દાંતોની વચ્ચે જીભ રહે છે ને એવી રીતના હું રહું છું. બધી જગ્યાએ આતંક ફેલાયેલો રાવણનો. અને વિભીષણજી કહે છે કે છતાંય મારે આવી રીતના રહેવું પડે. એમ અક્રૂર પણ કહે છે કે હું કંસના રાજ્યમાં આવી રીતના રહું છું. રાત્રિનું ભોજન કરાવ્યું છે સારી રીતે. એમાં ભગવાન અને દાઉજી છે બંને મળી અને અક્રૂરજીની ચરણ સેવા કરે છે. ચરણ દબાવ્યા બંને. અક્રૂરજી કહે છે કે કાના, ઓલો દુષ્ટ કંસ છે એ તમને મારી નાખવા માટે એક ધનુષ્ય યાગનું આયોજન કરે છે. કુલિયવા પીડ નામનો હાથી છે એ તમને મારી નાખવા માટે તૈયાર કરે છે. ચાણૂર, મુષ્ટિક એના એ બધા યોદ્ધાઓ છે અને ધનુષ્ય યાગ કરે છે. એમાં તમને મારી નાખવાથી અને મને મોકલ્યો છે. પણ કનૈયા, હું તમને એ હેતુથી અહીંયા મળવા માટે નથી આવ્યો, હું તો તમારા દર્શન કરવા માટે થઈને આવ્યો છું. ભગવાન કહે છે કે અક્રૂરજી કાકા, તમે જરાય ચિંતા ન કરો, મને બધી વાતની ખબર છે. મેં જ નારદજીને મોકલ્યા હતા કંસને આવું કહેવા માટે કે તમે ધનુષ્ય યાગનું આયોજન કરો. આવી રીતના અક્રૂરજીને રાત્રે શયન કરાવ્યું છે. નંદ બાબાને, માં યશોદાને બધાને ખ્યાલ પડ્યો છે કે હવે કૃષ્ણને છે આ ગોકુળ મૂકી અને જવાનો થાય છે. બલરામજી મહારાજ શયન કરી ગયા, સૂઈ ગયા છે. માં યશોદાને ઊંઘ આવતી નથી, યશોદા સૂતા નથી. યશોદાને ખબર છે કાલે મારો કનૈયો છે વ્રજ મૂકીને ચાલ્યો જશે. આ વૃંદાવન મૂકી અને કનૈયો કાલે ચાલ્યો જવાનો છે મથુરામાં. ભગવાન કૃષ્ણને પણ નીંદર આવતી નથી. કૃષ્ણ છે એમાં યશોદા પાસે જાય, એમાં યશોદા કાં રડો છો, શા માટે રડો છો? કન્યા, કાલે તું અમને બધાને મૂકીને ચાલ્યો જઈશ. એવો એકે દિવસ નથી કે જે દિવસે અમે તને જોયો ન હોય. 11 વર્ષ 52 દિવસ થઈ ગયા, પણ ત્યાં સુધીમાં એકે દિવસ એવો નથી કે જે દિવસે અમે તને જોયો ન હોય. લાલા કન્યા, તને એક વાત કહું, તું જાને ત્યારે મેં તને ખાંડણીયામાં બાંધ્યો હતો ને એ તું ભૂલી જાજે હો. મારી બીજી કોઈ વાતને તું કદાચ યાદ રાખીશ ને તો મને વાંધો નથી, પણ મને એવું લાગે છે કે મેં તને ખાંડણીયામાં બાંધ્યો હતો ને એ મારાથી અપરાધ થઈ ગયો છે, તારો દોષ થયો છે, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે. કનૈયો કહે કે માં, કદાચ હું બધું ભૂલી જઈશ પણ તે મને ખાંડણીયામાં બાંધ્યો તો ને નહીં ભૂલું. અદ્ભુત પ્રેમ છે મા અને દીકરાનો.
જેના પ્રેમની કોઈ ઉપમા ના અપાય ને એનું નામ માં. બીજી ગમે તેવી વસ્તુ હોય એને કાંઈક ને કાંઈક ઉપમા આપી શકીએ આપણે, પણ જેના પ્રેમની તોલે કોઈ ના આવે, જેના પ્રેમની કોઈ સીમા નથી, એ એટલે એનું નામ માં. સમતા, મમતા અને ક્ષમાની જે મૂર્તિ છે એ માં. માં શબ્દ છે એક જ છે, એક જ અક્ષર છે, પણ જગતના તમામ શબ્દકોશના શબ્દને એક ત્રાજવાની અંદર મૂકી દઈએ અને એક ત્રાજવામાં ખાલી માં શબ્દ મૂકીએ ને તો માં શબ્દ છે એ ભારે પડે. કોઈ બાળક નાનું હોય અને એની માતા મૃત્યુ પામી હોય ત્યારે એની એ પરવરિશ કઈ રીતના થતી હોય એના પિતાને, એના દાદીને ખબર હોય. નાની ઉંમરમાં બાળક જતું રહ્યું હોય એ મા વિનાનું જીવન કેવું હોય એ તો જેની મા ન હોય ને એને ખ્યાલ આવે. મા એ શબ્દ નથી, પણ મા એ મહાન તીર્થ છે. એ અમૃતનું છલોછલ ભરેલું એક સરોવર છે. આપણે ત્યાં એક કહેવત છે કે ઘોડે ચડતો મારો બાપ ભલે મરે, પણ દળના દળતી મારી માં ન મરે. માતૃત્વનું બહુમાન વધાર્યું છે. કવિઓ કહે છે કે ભક્તિ કરતા મહેશ્વર આવી મળે, પણ મળે ને એક જ માં કોઈ ઉપાય કાગડા. તમે ભગવાનનું ભજન કરો, તપ કરો વર્ષો સુધી, તો કદાચ ને પરમાત્માનો સાક્ષાત્કાર તમને થઈ જાય, પણ એક વખત માથી વિખૂટા પડી જાય, માં વિદાય લઈ લે, પછી માને મળવું મુશ્કેલ છે. મળે ને એક જ માં કોઈ ઉપાય કાગડા. આજે લોકો કૃષ્ણનું સ્મરણ કરે, આજે રામને ભજે, કૃષ્ણને ભજે. જન્માષ્ટમી હોય તો ભગવાન કૃષ્ણની શોભાયાત્રા કાઢીએ, રામનવમી હોય ભગવાન રામચંદ્રની શોભાયાત્રા કાઢીએ, કારણ કે એમને માતૃત્વની પ્રાપ્તિ થઈ છે. મળિયલ એને માં સૌ રાઘવ કરસન ને રટે, જગ કોઈ જાણે ના કાસબ મચ્છને કાગડા. કચ્છપ અવતારનું કોઈ પૂજન નથી કરતું, એમની જન્મ જયંતિ, એમની તિથિ યાદ ન હોય, એમાં કોઈ શોભાયાત્રા નથી નીકળતી. શા માટે? કારણ કે એમને માતૃત્વની પ્રાપ્તિ નથી થઈ, એમને માની કુખેથી જન્મ નથી લીધો, એટલા માટે એમનું મહત્વ નથી. જ્યારે ભગવાન કૃષ્ણએ અને રામે છે માતૃત્વનું મહત્વ વધાર્યું છે. જ્યારે આપણે ધરતી ઉપર પહેલો શ્વાસ લઈએ ત્યારે આપણા માતા પિતા આપણી પાસે હાજર હોય, જ્યારે એમની વિદાય થવાની હોય, એમની વૃદ્ધાવસ્થા હોય, અંત્યાવસ્થા હોય, ત્યાં સુધી બાળકોએ વિચાર કરવો જોઈએ કે આપણે એમની સેવા કરીએ.
એક દીકરો છે, પૈસાના અભિમાનમાં મોટો કામ ધંધો નોકરી મળી ગયેલી, ખૂબ પૈસાવાળો બની ગયેલો, એટલે માતા પિતાને સાથે રાખવા એને પોસાતા નથી. કહે છે કે તમે મારા માટે જેટલો ખર્ચો કર્યો છે, મને ભરણ પોષણ કરવા માટે થઈ અને જે કાંઈ પણ તમે ખર્ચ કર્યો એ બધું મને બોલી જાઓ, એટલે એ તમારા રૂપિયા હું તમને આપી દઉં. ત્યારે માં કહે છે, દીકરા, અમે પૈસાના ભૂખ્યા નથી. તું એમ કહેશ ને કે તારું ભરણ પોષણ કર્યું છે એટલા રૂપિયા દઈ દો, તો એક કામ કર, આ એક 1.5 કિલોનો પથ્થર છે ને, એ તું તારા પેટ ઉપર પાટો બાંધી અને 9 મહિના સુધી બધી જગ્યાએ ફરજે, એટલે તને ખબર પડશે કે બાળકનો જન્મ કઈ રીતે થાય. ત્યારે દીકરો એ 1.5 કલાક તો શું, એ 9 મહિના શું, પણ એ 90 મિનિટ પણ એ પથ્થરને બાંધી અને પેટ ઉપર ફરી ન શકે. ત્યારે એને ખબર પડી કે માતા પિતાના ઋણમાંથી આપણે મુક્ત થઈ શકતા નથી. ભીને સુઈ પોતે અને સુકે સુવાડ્યા આપને.
ભીને સુઈ પોતે અને સુકે સુવાડ્યા આપને, એ અમીમય આંખને ભૂલીને ભીજવશો નહીં. પુષ્પો બિછાવ્યા પ્રેમથી જેણે તમારા રાહ પર, એ રાહ પર ના રાહ પર કંટક કદી બનશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો
નહીં. કાઢી મુખેથી કોળિયા, મોંમાં દઈ મોટા કર્યા. કાઢી મુખેથી કોળિયા, મોંમાં દઈ મોટા કર્યા.
આ એ અમૃત તણા દેનાર સામે ક્યારે જેડ ઉગાડશો નહીં.
મા બાપને આપણી પરવરિશ કરવા માટે એને કેટલા કષ્ટો સહન કર્યા છે એક માને ખબર હોય. અડધી અડધી રાતે એ બાળક છે પથારી ભીની કરે, બાળકને રડવાનો અવાજ આવે એટલે બાળકને એ બાળોતિયા બદલાવી અને સુકામાં સુવડાવે. એટલે એ બધું આપણે મોટા થઈ અને ભૂલી જઈએ અને મા બાપને સામા થઈએ. જે મા બાપ આપણને બાળપણમાં બોલતા શીખવાડે એ જ મા બાપને આપણે મોટા થઈ અને ચૂપ કરતા શીખવાડીએ છીએ. પિતાની ઉંમર મોટી થઈ ગઈ હોય, માની ઉંમર મોટી થઈ ગઈ હોય, અત્યારના જમાના પ્રમાણે શું હોય કાંઈ એમને ખ્યાલ કદાચ ન રહેતો હોય. એટલે બાળકો કહેશે કે તમે બેઠા રહ્યો ને તમને શું ખબર પડે. એ બાળક જ્યારે નાનો હોય અને એનો બાપ એને ખંભામાં લઈને જતો હોય, ઝાડવા ઉપર સુંદર મજાનો કોઈ પક્ષી બેઠો હોય, પપ્પા એ શું છે, પપ્પા એ શું છે, 10 વખત પૂછે, એનો બાપ એને 10 વખત જવાબ આપે. પણ એ જ બાળક જ્યારે મોટો થઈ જાય ને એનો બાપ એને પૂછે કે આમનીને શું છે, એ 2 વખત પૂછે તો એના બાપને સામો થઈ જાય કે એમાં તમને ખબર પડે ને, તમે શાંતિથી બેઠા રહ્યો, 2 ટાઈમનો રોટલો મળે છે એટલું ઘણું. મા બાપની કિંમત કરજો, માતા પિતાની કદર કરજો. આજે માણસો છે એ પોતાની માને દુખી કરી અને મંદિરની અંદર માતાજીને ચુંદડીઓ પહેરાવા જાય. માને ઘરે 200 રૂપિયાવાળી સાડી પહેરવા માટે ન હોય, ફાટેલા તીગડાવાળી સાડી પહેરતી હોય અને મંદિરે જઈ અને માતાજીને ચુંદડી પહેરાવે તો યાદ રાખજો કે એ તમે ડુંગરાવાળીને રાજી કરવા જાશો, પણ જ્યાં સુધી તમારી એ ઉમરાવાળી માં રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરાવાળી રાજી નહીં થાય. માટે તમારી પેલા માતા છે ઘરે, એને રાજી કરજો, કારણ કે એ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. ભગવાનને એમ થયું કે હું ઘરે ઘરે જઈ અને બાળકોને પ્રેમ નહીં આપી શકું, ત્યારે એને માતૃશક્તિનું સર્જન કર્યું છે. હયાત માતા પિતાની છત્ર છાયામાં વાલપના બે વેણ બોલી નિરખી લેજો. હોઠ અડધા બીડાઈ ગયા પછી ગંગાજળ મૂકીને શું કરશો? માતા પિતા હાજર હોય, હયાત હોય ત્યારે આપણને બોલતા હોય ન ગમતું હોય, પણ હોઠ અડધા બીડાઈ ગયા પછી મુખમાં ગંગાજળ મૂકીને શું કરશો? પછી કાયમી માટે એમનું બોલવાનું બંધ થઈ જાય.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા, એ કોડના પૂરનાર સામે કોડને ભૂલશો નહીં. લાખો કમાતા હો ભલે મા બાપ જે નાના ઠરા, લાખો કમાતા હો ભલે મા બાપ જે નાના ઠરા, એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ગમે એટલું કમાતા હોઈએ પણ જ્યાં સુધી એ માતા પિતા રાજી ન થાય, એમને કંઈક વસ્તુ જોતી હોય એના માટે થઈને આપણી પાસે પૈસા નો હોય, રૂપિયા નો હોય, આપણા મોજ શોખ માટે આપણે વાપરતા હોઈએ, પણ માતા પિતાને આપણે કંઈ પૂરું ન પાડી શકીએ તો આપણું કમાવેલું છે લાખ નહીં પણ રાખ છે, માનવું ભૂલશો નહીં. અંતરના આશીર્વાદ આપનારને સાચા હૃદયથી એક ક્ષણ ભેટી લેજો. હયાતી નહીં હોય ત્યારે નતમસ્તકે છબીને નમીને શું કરશો? હાજર હોય ત્યારે આપણે કોઈ દી પગે ન લાગતા હોઈએ.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
મા દીકરાનો, બાપ દીકરાનો, બાપ દીકરીનો પ્રેમ અદ્ભુત છે. માં યશોદાને ખબર પડી મારો કનૈયો કાલે ચાલ્યો જશે. બધા ગોવડિયાઓ સવાર થાય છે, નીકળે છે, સામાન ભરી વ્રજમાં જવા માટે તૈયાર થયા.
કનૈયો સૂતો છે, માં યશોદા કનૈયાને ઉઠાડતા નથી. ખબર છે આજે કે કાનો જવાનો છે, એટલે જેટલી વાર અહીંયા રે મારી સામે. છતાં એ હિંમત કરી અને માં યશોદા છે કનૈયાને જગાડે, કહે છે કે કાના ઉઠ, હવે તારે મથુરા જવાનું છે. ભગવાન જાગ્યા છે, ભગવાન સ્નાન કરે અને આજે માએ કનૈયાને છેલ્લી વખત શૃંગાર કર્યો છે. છેલ્લી વખત કનૈયાને અલંકાર ધારણ કરાવ્યા, વસ્ત્રો પહેરાવ્યા અને સુંદર રીતે શણગાર કરે છે. માં કહે છે, કનૈયા થોડુંક જમતો જા. જમવાની અંદર માતાએ માખણ પીરસ્યું અને ભગવાનની આંખમાં આંસુ આવ્યા કે આવું માખણ હવે મને એ મથુરામાં ખાવા નહીં મળે, મને આ વ્રજનું માખણ ભૂલાઈ ગયું. માં છે રડીને ઊભા છે, અક્રૂરજી વાટ જોઈને ઊભા. ભગવાન છે જવા માટે તૈયાર થાય અને એવામાં તો ગોપીઓ ત્યાં પધારે છે. અક્રૂરજી છે એ રથ લઈને આગળ ચાલવા માટે જાય, પણ ગોપીઓ બધી રસ્તામાં એ રથને આડી આવી જાય. અહો વિધાતસ્તવ ન ક્વચિદ દયા સંયોજ્ય મૈત્ર્યા પ્રણયેન દેહિન તાંશ્ચ કૃતાર્થાન વિયુન્યંશ્ચ પાર્થકમ વિક્રીડિતમ તેર્વપચેષ્ટિતમ યથા. ગોપીઓ કહે છે કે હે વિધાતા, તમને જરાય દયા નથી. તમે પહેલા તો બધાને ભેગા કરાવો, બધાને મળાવો, એકબીજા પ્રત્યે પ્રેમ જાગે, અને હવે તમે ઓચિંતાના અમારા કનૈયાને તમે છીનવી લ્યો છો. હે અક્રૂર, તમે અક્રૂર નથી, તમારું નામ ખોટું છે, તમે તો ક્રૂર છો. ગોપીઓ અક્રૂરજીને પણ આવા શબ્દો કહે છે. ગોપીઓ કહે, અક્રૂરજી, અમે તમારા ઘરની દાસી બની જશું, અમારા કનૈયાને ન લઈ જાઓ. તમે કહેશો એવા કામ અમે કરી આપશું, પણ અમારા કનૈયાને અમારાથી દૂર ન લઈ જાઓ. ભગવાન રથમાંથી હેઠા ઉતરી ગોપીઓને સમજાવે, કહે છે કે ગોપીઓ, પરિત્રાણાય સાધુનામ, હવે વિનાશાય જ દુષ્કૃતામ, મારે એ રાક્ષસોનો દૈત્યોનો વધ કરવા માટે થઈ અને જવાનું છે, મારું અવતાર કાર્ય મારે પૂરું કરવાનું છે. ગોપીઓ સાથે ભગવાન વાત કરે, પણ વાત કરતા કરતા એમનું ધ્યાન ગયું કે રાધાજી દેખાતા નથી. પૂછે છે કે રાધાજી ક્યાં છે? કહે છે કે ત્યાં ઝાડવા પાસે દૂર ઊભા ઊભા રડે છે.
ભગવાન રાધાજી પાસે આવ્યા છે. રાધાજીને વાત કરી, રાધા, આ વૃંદાવન મૂકી, આ વ્રજ મૂકી અને મથુરાની અંદર જાઉં છું. રાધાજી ખૂબ રડ્યા, ભગવાન કૃષ્ણ રડ્યા. કનૈયાએ એમની પાસે રહેલી એ મોરલી અને કાળી કામડી છે એ રાધાજીને આપી કે રાધા, આ રાખો, આજ પછી હું ક્યારે હવે વાંસુરી નહીં વગાડું, હવે મારે શંખ વગાડવાનો છે યુદ્ધના મેદાનમાં. વાંસળી છે પ્રેમનું પ્રતીક છે. રાધાજીએ વાંસળી અને કાળી કામડી પોતાની પાસે રાખી. ફરીથી ગોપીઓને ગોવાળોને બધાને સમજાવી અને રથની અંદર બેસે. ભગવાન છે એ વ્રજ છોડીને જવા લાગ્યા. આજે વ્રજ છે એ સૂનું બની ગયું. પુષ્પ કરમાઈ જાય, સુગંધ નીકળી જાય, નદીમાંથી જળ નીકળી જાય અને જીવ શરીરમાંથી જેમ પ્રાણ નીકળી જાય અને એ નિર્જીવ બની જાય, એમ આખું વ્રજ છે આજે ભગવાનના એ જવાથી જાણે નિસ્તેજ બન્યું હોય, નિષ્પ્રાણ બન્યું હોય. વાંદરાઓ પણ એ ઝાડવાની ડાળી ઉપર સૂના થઈ અને બેઠા છે. વિચાર કરે છે કે અમને માખણ હવે કોણ ખવડાવશે? ગાયો પણ ચોધાર આંસુએ રડે છે, કહે છે કે અમને વનની અંદર ચરાવવા માટે કોણ લઈ જશે? અમને મીઠો વાંસળીનો નાદ કોણ સંભળાવશે? પશુ પક્ષી એ બધા જ ચોધાર આંસુએ રડવા લાગ્યા છે. આજે ભગવાન છે એ ગોકુળ મૂકી અને મથુરા તરફ જવા માટે.